ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલા થરાદ રોડના રહેણાંક વિસ્તારમાં આજે એક આખલો ગાંડો થઈ જતા વાહનોને બાનમાં લઈ ચાર જેટલા વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. ધાનેરા શહેરી વિસ્તારમાં રહેણાંક વિસ્તાર અને મુખ્ય હાઈવે માર્ગ પર ખોરાક અને પાણીની શોધમાં આખલા ભર બજારમાં ફરી રહ્યા છે. જો કે આજે ધાનેરા થરાદ રોડ પર આવેલ કૃષ્ણનગર સોસાયટી કે જ્યાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જ્યાં એક આખલો ગાંડો થઈ જતા ચારે બાજુ દોડ મૂકી હતી, જેમાં વાહનોને અડફેટમાં લઈ નુકસાન કર્યું હતું. સ્થાનિક રહીશોએ હાથમાં લાકડી લઈ આખલાથી રક્ષણ મેળવવાના પ્રયાસ કર્યા હતા. આખરે કલાકોની મહેનત અને સાવધાનીપૂર્વક આખલાને સોસાયટીની બહાર નીકાળવામાં આવ્યો હતો. આ રીતે ભર બજારમાં આખલાના આતંકથી બાળકો અને વૃદ્ધોએ સાવધાન રહેવાની જરૂર છે. જે રીતે આખલાએ વાહનોને વ્યાપક નુકસાન કર્યું છે, એ જ નુકસાન રસ્તે ચાલતા નાગરિકોને પણ કરી શકે છે.